પણ એ મિલનની મજા જ કંઈક ઓર છે, એ મિલનની મજા જ કંઈક ઓર છે. આખું વાતાવરણ આપણી કોર છે. અરે આ અંજવાળું તો આપ સૌના મિલનનું છે, બાકી બહાર જુઓ તો અંધારું ઘનઘોર છે. અને કેર જાણીને રખે બથ ભરસો તો આ ઉપવનમાં બધે જ કાંટારા થોર છે. ક્યાંક રામ જોવા મળશે, બાકી રાવણ ઘરો ઘર છે. મજા આવી તો હજુ એક આપણે હિન્દીમાં આપીએ. कभी साज दिल में फसाने बहुत है, अभी जिंदगी जीने के बहाने बहुत है। अरे गहरों की दहलीज पे भीख न मांगो यारो, अभी अपने घर में खजाने बहुत है। આપણી ધરતીની અંદર, આપણી ધૂળની અંદર ધરબાયેલી વાતોને કરવાની છે, કઈ પાકિસ્તાનથી હું વાત નથી કરવાનો. આ એક છોકરાને સ્વામીજી માસ્તરે હમણાં પ્રશ્ન પૂછ્યો કે ભારત પાકિસ્તાન વચ્ચે કઈ સીમા છે? એ ઓલો કે સીમા હૈદર છે. આ છોકરા ભૂકા કાઢી નાખે ભાઈ. એટલે આમ જ્યાં મજા આવે ત્યાં ખખડતા રહેજો. રામદેવજી મહારાજે મને કીધેલું, મને કે તારા એક કલાકના કાર્યક્રમમાં કોઈ 100 તાલી પાડશે ને એને 108 નહીં બોલાવવી પડે. અને બાબા મને ગમે બહુ, કારણ કે આપણને બધાને પેલા ભસ્ત્રિકાના રવાડે ચડાવ્યા, યોગના રવાડે ચડાવ્યા. ઊંડો શ્વાસ લ્યો, આપણે ચાલુ કર્યું યોગ, આપણે યોગના રવાડે ચડી ગયા, એ ધંધે ચડી ગયા. એક ભાઈ મને કહેતા, મને કે રામદેવજી મહારાજ એમ કે યોગ કરવાથી બધા રોગ ભાગી જાય. મેં કીધું સાચી વાત છે. મને કે તો એ દવા શું કામ વેચતા હશે? હે, યોગ ફાવે તો કરાય, બાકી નો કરાય. મારી બાજુમાં કાકા ગુજરી ગયા, ખરખરે ગયો. મેં કીધું શું થયું તું કાકાને? મને કે નખમાંય રોગ નતો ભાઈ, આસન કરતા કરતા ગુજરી ગયા. અરે મેં કીધું આસન કરતા કરતા માણસ જીવે, ગુજરી ન જાય. મને કે ના ભાઈ, આસન કરતા તને ગુજરી ગયા. પણ અરે મેં કીધું રામદેવજી મહારાજે કીધું છે, પતંજલિ યોગમાં કીધું આસન કરવાથી 5 વર્ષ આયુષ્ય વધે. મને કે બધી વાત સાચી, પણ વાત સાંભળ કેમ ગુજરી ગયા? મેં કીધું કે તારા બાપાનો ઇતિહાસ. મને કે 5 વાગ્યામાં મારા બાપુજી ઉઠી ગયા, નાહી ધોઈને ટીવી ચાલુ કર્યું ને બાબાએ કીધું શ્વાસ લ્યો. મારા બાપુજીએ લીધો, લાઈટ ગઈ. લાઈટ આવી તે મને કે બાપા ગયા. આ સ્વામીજી હું કર્મકાંડ કરું, આમાં થોડું થોડું અટાણ બધા ધંધા કરવા પડે એમ છે શેર બજારની જેમ. આ સાંજે હું અહીંયા ગંગા કિનારે ગયો, બેનો વાતો કરતી હતી, નાતા નાતા ગંગામાં નાયા, જમનામાં નાયા, ગોદાવરીમાં નાયા, સરસ્વતીમાં નાયા, સામે કાંઠે ગયો ભાભલામાં ગાતા હતા.
રિલાયન્સમાં નાયા, ટાટા બિરલામાં નાયા, નિફ્ટીમાં નાયા. સામે એક બાપા કે મારે નિફ્ટીમાં બટા ચીપટી આવી ગઈ, ત્યારનો એક હરિદ્વાર આવી ગયો. આ એક ભાઈ મને કહેતા, મને કે શેર બજારમાં એ કે લાખ રૂપિયો કરવો હોય તો શું કરાય? મેં કીધું 2 લાખ રોકાય. પણ આપણે યોગ્ય અટકા હતા. મારી બાજુમાં કાકા હજી જીવે, 2-3 આઈટમ છે મારા ઘરમાં, ગામમાં એટલી આઈટમ મારે છે ગોતવા જ નથી જાવી પેઢી. સવારના પોરમાં ચાલુ કરે, ધીમું રાખજો બાપા. 7 વાગે મેં કીધું બાપા હિચકી આવે એમ શું કરો? મને કે દીકરા આસન કરું. પણ મેં કીધું આવું આસન ક્યાં કોઈ શીખવાડ્યું? મને કે દુશાસન, ઘરનું ઉમેરે. આવો આવો. રાજસ્થાનના મૂળ રાવણ રાજસ્થાનના જમાઈ, મંદોદરી ત્યાંના રાજસ્થાનના. એટલે રાજસ્થાનમાં આપણે જઈએ ને, રાજસ્થાનનો કોઈ પણ માણસ જાય ને જમાઈ, રાજસ્થાનમાં રાવણને જમાઈ ગણે. આપણે ઊંધું છે અહીંયા. મંદોદરી રાજસ્થાનના હતા, રાજસ્થાનના રાવણને બધા ત્યાં જમાઈ કે. હા, આપણે અહીંયા ઊંધું, જમાઈને જ રાવણ માને. પણ એવા એવા અનુભવ થાય છે. સાંજે ચા પીવા નીકળો, ઘટા ટોપ જેવી ચા બનાવી દીધી હોય ભાઈએ. મેં કીધું જોરદાર ચા બનાવી દીધી, આખા ગુજરાતમાં નહીં, ઉત્તરાખંડમાં નહીં, ક્યાંય મળે નહીં એવી ચા તમે બનાવી. બકરીના દૂધની છે? મને કે નહીં. મેં કીધું ભેંસના દૂધની? મને કે નહીં. મેં કીધું ગાયના દૂધની? મને કે નહીં. મેં કીધું તો છે હે નહીં આવી સરસ મજાની ચા? મને કે બટા કોથરીના દૂધની. આ અઘરું હોય. અમદાવાદથી ટ્રેનમાં બેઠો, જનરલ ડબ્બામાં આટો મારવા ગયો, એસી કોચમાં બધે આટા મારી લીધા, જ્યાં જ્યાં જવાતું તું ત્યાં. જનરલ ડબ્બામાં ગયો, ટોયલેટમાં ને લાગી તો અંદર ગયો, ત્યાં સૂચના લખેલી હતી, દુનિયા ચાંદ પર પહોંચી ગઈ, તમે અહીંયા છો. આ અમુક અમુક તો આઈટમો એવી હોય ભૂકા કાઢી નાખે.
અમારે જુનાગઢથી એક બકરી લઈ જવાની હતી ગોંડલ બસમાં, તો બસમાં ચડાવી. કંડક્ટર કે શું છે બાપા? એ કે બકરી છે ભાઈ, લઈ જાવી. અરે એ કે માલગાડી થોડી છે, બસ છે, આમાં કઈ બકરા બકરા હારવાનું નથી હો. પણ ગામડાના માણા એને બકરીને ઉતારી લીધી, પોતે ઉતરી ગયા. બીજા નવરા હોય ને એને કીધું શું કરવું? એ કે બકરી લઈ જાવી ગોંડલ, ના પાડે એસટી વાળા. એ કેમ ન કરો, ઘરેથી ધાબળો લઈ આવો, બકરીને ધાબળો ઓઢાડી તેડીને ચડી જાવ, વાંધો નહીં આવે. બીજી બસ આવી, બાપાએ બકરીને ધાબળો ઓઢાડ્યો, બસમાં ચડી ગયા. કંડક્ટર આવ્યો, કે કોણ છે? કે મારા માજી છે, 80 વર્ષના, કમરેથી વાંકા વરી ગયા, ચડી હક એમ નથી. કંડક્ટર કે કઈ વાંધો નહીં. ગોંડલ આવ્યું ને ત્યારે બાજુવાળા ભાઈએ કીધું કે તમારા માજીના રુદ્રાક્ષના પારા ખડે છે. અઘરા અઘરા અનુભવ થાય. એસટી બસમાં એક બેન 6 છોકરા લઈને ચડ્યા, 6 એ કારો દેકારો કરે. બેનને કહો એટલે હચવાતા ન હોય તો ઘરે રખાય. મને કે ડાયો થામાં, અડધા ઘરે જ છે. અમારે ઉનામાં સ્વામી બે જણા સ્મશાન પાસે જુગાર રમતા. મેં કીધું જુગાર નો રમાય, આમાં પાંડવો હારી ગયા. એક જણો કે કૌરવો જીતા નહોતા. સામે સલાહ આપે. અરે મેં કીધું એમ નહીં, આમાં એક દી જીતીએ એક દી હારીએ, એક દી જીતીએ એક દી હારીએ. મને કે હું સમજી ગયો. મેં કીધું હું સમજી ગયો? મને કે એક આતરે રમાય. આ દરરોજ રહીમા જેવી વસ્તુ નહીં. એક ભાઈ મને કહેતા, મને કે દાદા સીઝન બહુ સારી છે, ગવાર વાવો. મેં કીધું ખોબામાં વાવીએ તો થાય, જમીન તો બાપ દાદાએ મેં કીધું સાફ કરી નાખી. હા, મારા સસરાનો હમણાં ફોન આવ્યો, મને કે કુમાર, મેં કીધું બોલો બોલો. મને કે તમારા હારાને કે આપણે લાઈને લગાડવો છે. મેં કીધું હું ફૂટવાલમાં પડ્યો એનું કરો નહીં, ખેતીયાળે જોડાયેલા હશે એને તરત લાઈટ થશે. આ દુબરો કેમ પડી ગયો એની પાછળ એનું રહસ્ય છે સ્વામી. ભાગવત સપ્તાહ મારા સસરાએ કરી, મેં ડાયો થયો. ડાયું થતું હોય ત્યાં થવાય, વધારે ન થવાય. બાપુ દુખી થાવ એટલે બહુ ડાયું નહીં થવાનું ક્યાંય. તમારે થયા નથી એટલે સલાહ આપી દઉં.
બાકી છે, બધાનું બાકી જ છે આમાં. હાલો થઈ ગયું તમારું, વરે પડી ગયું છે, એમ વાંધો નથી. હા, મારા ઘરના કહેતા મને કે મારા માગા તો દૂર દૂરથી આવતા, તમે નજીકના તો ઓળખતા હોય. આ બહેનોય બાકી બહુ જબરાઓ. હમણાં એક બેને ફેસબુકમાં પોસ્ટ લખી, મારા પતિની તબિયત બહુ ખરાબ છે, પ્રાર્થના કરજો. મારા પતિની તબિયત બહુ ખરાબ છે, પ્રાર્થના કરજો. તેમની બેનપણી સામે કોમેન્ટ કરી, કેવી કરવાની છે રે એવી કે. પણ મારા સસરાએ સ્વામીજી કથા કરી ભાગવત સપ્તાહ, એટલે હું ડાયો થયો. મેં કીધું અવળું મોટું ભાગવતનું આયોજન કર્યું, ડાયરો બાયરો રાખો. મને કે તમે નો હાલો. મેં કીધું નહોતા હાલતા એટલે તો અહીંયા લાંબા થઈને આવ્યા. બાકી થોડું ઘોડા ઉપર ચડવાનો શોખ હતો. કલાકારના નામ આપો, 6-7 કલાકારના મેં નામ આપ્યા. મને બધાને બોલાવી લ્યો. મેં કીધું આ બધાને બોલાવવામાં સમૂહ લગ્ન થઈ જાય, 3-4 નું રાખો. 3-4 નામ આપ્યા. મને કે આ ત્રણેય કલાકાર રેડી. મેં કીધું ઓકે, એ બધા રેડી. એ પણ જાય ત્યારે કંઈક દેવું જોઈએ. મને કે અમને નહીં ખબર પડતી હોય, દીકરી આપી. તો કીધું એમને કલાકારોને રાજી કરવા જોઈએ, હાવ એમને એમ ન આવે. મને કે હું રાજી કરી દઈશ. કે કુમાર તમને મારા ઉપર ભરોસો નહીં, ભરોસા ઉપર હું કલાકારોને બુકિંગ કરી લીધા. રીધમય હારામાં હારી બુક કરી લીધી. અહીંયા છે ને એવી સરસ મજાની પેડ નહોતું તો એડ કરાવ્યું, એ ઘરનું છે, રૂડું લાગે. 12 વાગે મારા સસરાને કહું, પપ્પા આપણા કુટુંબમાં 11 વાગે કોઈ જાગે નહીં, આ 12 વાગ્યા. મને કે દીકરા હવાર લગીને જાગશે કોઈ, હલે તો મને કહેજે. મેં કીધું આનું કારણ? મને કે ગાડલા 50 છે, મહેમાન 150 છે. 4 વાગે પ્રભાતિયા પૂરા થયા એટલે કલાકારોને સ્ટેજેથી નીચે ઉતાર્યા, ગાંઠિયા ખવડાવ્યા. મારા સસરા પાસે લઈ ગયો. મેં કીધું આ લોકોને કંઈક દેવું જોઈએ, આપણે વાત થઈ હતી. મને ખબર ન હોય કુમાર. હા, મેં કીધું આ વાત થઈ ગઈ તો હવે પતાવી દો ને, એટલે એ લોકોને લાંબો રન કાપવો છે. કલાકારોને કે વાહ વાહ શું ભજન ગાયા. ઓલો કે હું મંજીરા વાળો છું.
બેનજો વાળાને કે વાહ, શું સંત વાણી કરી, આ હા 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 હા, સાહેબ મને કાપો તો લોહી નો નીકળે હો. મેં કીધું બધું રેડી છે, ભજન પતી ગયા, કંઈક દેવું જોઈએ એની વાત થઈ હતી. બધાને કે ખૂબ આનંદ કરાવ્યો. આ તો કુમાર કહે છે એટલે રજા દઉં છું, હજી 3 લાખ ભરું સ્વામી, કંઈક દેવું જોઈએ, રજા આપી. ધીમે ધીમે આમાં સમજાય, પતિ દેવો છે ને નિરાતે સમજશે. જેને જેને ફેરાના ફેર ચડે છે હજી ઉતરા નથી હો. અને દાંપત્ય જીવન એ બહુ અઘરું છે. આ બેનો એટલા માથા ભારે, લગ્ન થાય એટલે તરત કહે કે આ શર્ટ નથી સારો લાગતો, એટલે આપણે શર્ટમાંથી ટી શર્ટે આવીએ. હેરસ્ટાઈલ બરાબર નથી, હવે હેરસ્ટાઈલ બદલાવી નાખીએ. ચપ્પલ હારા નથી લાગતા, લોફર પહેરો, લોફર પહેરીએ. પછી ઈ ને ઈ આપણી પત્ની પાડોશીને કહેતી હોય, હું આવી પછી તમારા ભાઈ તો હાવ બદલાઈ ગયા. પણ બદલવામાં હાથ કોનો છે? જાગો ગ્રાહક જાગો. એક જગ્યાએ સ્વામી કથા કરાવવા ગયો સત્યનારાયણ, કઠિયારો ભૂલી ગયો. મને કે કઠિયારો તમે ન લીધો, પૈસા કપાય. અરે મેં કીધું પૈસા કાપતા નહીં, કઠિયારે કારખાનું કર્યું છે એટલે મેનેજમેન્ટમાં છે, બાકી આવી જ જાત. હા, મારે લગ્નની કથા બાકી હતી. હવે મારા ઘરે આવવા કોઈ ભૂદેવ રાજી નહીં. એક 80 વર્ષના બાપાને ગોતી આવ્યો. મેં કીધું કથા કરવાની, મને કે કરી દઈએ, કઈ કરવી, 250 વાળી 500 વાળી? મેં કીધું બેમાં ફેર હું? મને કે 500માં લીલાવતી આવે, કલાવતી નો આવે. 250માં ગરીબ બ્રાહ્મણ આવે, કઠિયારો નો આવે. મેં કીધું બધા પાત્રો આવે એવી કેટલાની થાય? મને કે 1100 રૂપિયાની. મેં કીધું પૂરેપૂરી વાંચવાની છે. અરે મને કે એમાં એક લીટી બાકી નો રાખું. મેં તો દાદાને 1100 રૂપિયા દક્ષિણા આપ્યા. ઘરે આવ્યા ને ભાઈ કથા ચાલુ કરી. સસ્તીના ઇન્દ્રો રગસ્વા નવ ભારતમ સાહિત્ય મંદિર કાલુપુર રોડ અમદાવાદ 22 બચો ચાલી. મેં કીધું પાનું બદલો, સરનામું છે. અઘરા અઘરા અમારામાં એવા અઘરા હોય. હમણાં જ્યોતિષને હાથ બતાવવા ગયો, મને કે 5 વર્ષ દુઃખ છે. મેં કીધું પછી? મને કે ટેવાઈ જશો.